જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. તારીખની વાત કરીએ તો 29 તારીખ, 11મા મહિના 2025ને મિત્રો, વાર છે શનિવાર. તો ચાલો લાઈવ હરાજી જોવાની, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવો. શું છે આજમાં છે?
હાલો, બેંગ્લોર ટમેટા 30 ના કિલો, બેંગ્લોર ટમેટા 30 ના કિલો, બેંગ્લોર ટમેટા, બેંગ્લોર ટમેટા.
તો ભાઈ બેંગ્લોર. તો મિત્રો ડુંગળી 8 રૂપિયાની કિલો. મિત્રો ડુંગળી જુઓ તો છૂટક વેચાય તો 8 ની કિલો. કઠણાય જ છે ડુંગળી વાળાની બિચારા. 8 રૂપિયાની કિલો
નવી ડુંગળીમાં મંદી સાબલમાં રાજુલા વાળા રાજુલાના.
નવી ડુંગળી. જો મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આ વાલોર 60 રૂપિયા, 60ની કિલો, 60 રૂપિયાની કિલો. પાંદડી સફેદ 120 રૂપિયા
એ વાળાના 50 રૂપિયા.
અને 50 રૂપિયા છે. દૂધી
દૂધી 20 રૂપિયા.
20 રૂપિયાની કિલો દૂધી. જેવા ગાહડિયું ને ગાહડિયું પડી. આ સોરી
એના 70 રૂપિયા.
70 રૂપિયાની કિલો છોરી.
ગવાના 90.
90 રૂપિયા મિત્રો. વટાણિયા સોરામાં શું છે?
વટાણા થોડાના 90.
આને પણ 90. જો રાજુભાઈ ની અવાજ સ્વામિનારાયણ ટ્રેડર્સ
કોથમરીમાં 20 રૂપિયા.
20 રૂપિયા. ફુલેવરમાં શું છે? ફુલેવરમાં મિત્રો 30 રૂપિયા. ગવાર 90 રૂપિયા. મિત્રો આદુ 50 રૂપિયા. જો 50 રૂપિયાના કિલો આદુ. મિત્રો 30 રૂપિયાની કિલો. જો બે 30 રૂપિયાની કિલો મિત્રો. જો મિત્રો ગાજર શું ભાવ છે સાહેબ?
20 ના કિલો લઈ જાય, 20 ના કિલો.
20 ના કિલો. જો લાલ ગાજર 50 રૂપિયા મિત્રો. જો દીપાભાઈ મકવાણાની એમાં
ફુલાવર ખાલી 50, ખાલી 50, ખાલી 50. આ ભીંડો 20 રૂપિયા.
20 રૂપિયા ભીંડો.
દૂધીના 25.
દૂધીના 25 દવાઈ રહી.
પાંદડી 100 રૂપિયા, સુપર પાંદડી 100 રૂપિયા. કોથમરીના 15.
કોથમરીમાં 15 રૂપિયા હોય. જો ફૂલ મંદી.
કોથમરીના ખાલી 15, કોથમરીના ખાલી 15.
ભીંડા ફુલેવર બધાના ભાવ તો શેઠ એ હાટું શીખી દેતા. હે શેઠ, સોરી માં
સોરી 60 રૂપિયા ફૂલ મંદી હવે.
60 રૂપિયા.
વટાણિયા ચોળાના 40 વાળા, 70 વાળાના 40 આજે.
હાલો બધો બતાવી દો ભાઈ, કાલે એકારે ભાવ કઈ જેવું લાગે તો.
વટાણિયા ચોળા 40, ફુલાવરના 40 હવે. કોથમરી ખાલી 20.
20 રૂપિયા કોથમરી જોવો.
એ 40 માં નહીં આવે સાહેબ, એ 50 રૂપિયા લખાય બે વજે.
હે શેઠ,
40 રૂપિયા, 30 રૂપિયા.
અને 30 રૂપિયા અને 40 રૂપિયા.
એ 30 ના કિલો, 30 ના કિલો લે, 30 ના કિલો.
જો
હાલ એક નંબર.
દેશી ટમેટા 30 ના કિલો,
માલ ડાબીને ભાઈ ગયા ભાઈ બોલું.
ફૂલ ટોકમાં. શેઠ આનો 15 રૂપિયા. જોવો મિત્રો, 15 ના કિલો દેશી ટમેટા, ઝીણા ઝીણા લીંબુડા લીંબુડા, તાજા તાજા મૂળા એવો 10 રૂપિયાના કિલો. આજના ભાવ 10 રૂપિયા, 10 ના કિલો મૂળા. તાજી સોરી જોવો મિત્રો, 40 થી 50 રૂપિયા ભાવ છે આજના. 40 થી 50 રૂપિયા લીલી સોરી. મિત્રો ટમેટા જુઓ, એટલે ટમેટા લીંબુ હશે, મને ભૂલાઈ ગયું. 25 થી 30 રૂપિયા ભાવ છે મિત્રો આજે. પછી આમાં વધઘટ ભાવ થાય ભાઈ. અત્યારે 25 થી 30 રૂપિયામાં બજારમાં હાલે છે લીંબુમાં. 40 રૂપિયા કિસોડા, 40 રૂપિયાના કિલો. મિત્રો તાજા ગલકા જુઓ,
વાહ ગલકા વાહ, તારો કલર.
વાહ ગલકા વાહ, તારો કલર. 15 રૂપિયાના કિલો મિત્રો. જો મિત્રો તાજા ભીંડા 30 35 થી 40 રૂપિયા, 35 થી 40 રૂપિયા. જુઓ જો મિત્રો 15 રૂપિયાની કિલો કોબી, વડલા વાળામાં આવો ભાઈ,
15 રૂપિયાની કિલો કોબી. વડલા નીચે બી આવો.
15 રૂપિયાની કિલો. મિત્રો છકરિયા જુઓ એક નંબર આવશે એમ ભાઈ કહે છે. 35 રૂપિયાના કિલો છે, જોરદાર સફેદ હો. જુઓ 35 રૂપિયાના કિલો. મિત્રો જુઓ એમાં છે ને તમને આગળ જન્નત દેખાડવામાં. આજમાં જુઓ કોથમરી 15 રૂપિયાની કિલો મિત્રો.
વેચી નાખવાનું 100 રૂપિયા.
જો મિત્રો, 100 રૂપિયા.
લેવાના, 100 રૂપિયા લેવાના.
120 કહેવાના ને 100 રૂપિયા લેવાના.
મનમાં થોડો ઘડી ગયેલો છો.
લસણ, લીલું લસણ. જો મિત્રો, તાજી ડુંગળી હો, 10 રૂપિયાની કિલો મિત્રો. જો નવી ડુંગળી.
આમ એમ કે આમ ખરાબ કે નથી, સમજ્યા?
હા.
તો કોઈ ખોટી નથી કહેવાય.
મિત્રો, આ ડુંગળી છે ને 10 રૂપિયાની કિલો, એટલે 200 રૂપિયાની મણ છે.
બતાવ્યું હોય તો મોટી થોડીક જ છે, 8-10 કિલો.
જો મોટી થોડીક જ છે, આ થોડીક વધ છે. એટલે ડુંગળી છે ને યાર્ડમાં આ રીતની વેચવાનું ચાલુ કરો ને તોય હાલશે. 200 રૂપિયાની મણ થાય મિત્રો.
15 રૂપિયાની કિલો, 15 રૂપિયાની કિલો. ઓય કોબીના 15, કોબીના 15. ઉપાડો ઉપાડો ભાઈ, 20 15 રૂપિયા, 15 રૂપિયા ઉપાડો. આજે જ દેવાની, ઉપાડો 20 15.
વડલાવાળામાં ભાઈ.
એ ભાઈ.
આમાં
60 રૂપિયા.
60 રૂપિયા મિત્રો. જો 60 રૂપિયાના કિલો તુરિયા વડલાવાળામાં. જો
વાહ ભાઈ.
જો મિત્રો, કોબી એક નંબર હો. 15 રૂપિયાની કિલો, 15 રૂપિયા, 15 રૂપિયાની કિલો કોબી.
કિલો 20 ના કિલો. ઓય દેશી ટમેટા 20 રૂપિયા, 20 રૂપિયા. વાહ વટલા વાળા વાહ, 20 રૂપિયા, 20 રૂપિયા. લેવા પડો જલ્દી.
જો 20 રૂપિયા.
ઉડાવ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. ટમેટામાં 20, ટમેટામાં 20.
મિત્રો જુઓ, કારે કારા રીંગણા.
ટમેટા 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
વડલાવાળામાં 50 રૂપિયાના કિલો.
હાલો હાલો.
50 રૂપિયા. મરચા જોવો મિત્રો, 30 થી 35 રૂપિયા જોવો.
32 રૂપિયા બચ્ચા, 32 રૂપિયા.
32 રૂપિયા.
તારે ટમેટાના, તારે ટમેટાના, તારે ટમેટાના, તારે ટમેટાના, તારે મંદે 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 30 રૂપિયા પડે ભાઈ, 35 વાળા 30 રૂપિયા.
જો મિત્રો, 30 રૂપિયા હો ભાઈ.
ટિંગટોંગ ટમેટા 35 વાળા 30 રૂપિયા.
મિત્રો, કારા રીંગણા જુઓ, 40 રૂપિયાના કિલો કારા રીંગણા અને 50 રૂપિયા મિત્રો. જુઓ, આ નાની સાઈઝ છે હાવ, આ મોટી સાઈઝ છે. આના 50 રૂપિયા, નાના 40 રૂપિયા.
હાલો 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 હાલો.
લીલા મરચા.
લીલા મરચા એક નંબર હો.
શું ભાવ છે આજે?
એ ભાઈ
40 રૂપિયા.
40 રૂપિયા. જો મિત્રો, જોરદાર મરચા. ડાયાભાઈ વેસે લાગે મરચા. બોલો દાદા.
હું છે ભાઈ?
જો મિત્રો, તાજા વટાણા 80 રૂપિયાના કિલો. વટાણામાં અટાણા 80ના કિલો.
15 15 ઉપાડો રાતમાં છે.
જો 80 રૂપિયા. જો મિત્રો, વટાણિયા છોરા જોરદાર હો, તાજા તાજા સ્ટોક જો ખાલી આમ તમે. 40 રૂપિયા ભાવ છે મિત્રો આજના સોરાના ભાવ, 40 રૂપિયાના કિલો. જો મિત્રો, કોથમરીના આજના ભાવ 20 રૂપિયાની કિલો. આમાં પાલકમાં
પાલક 10 રૂપિયા, કોથમરી 20 રૂપિયા, 20 રૂપિયા, ભૂપતભાઈ 20 રૂપિયા.
20 રૂપિયા.
આ ધોકો ધોકો કાંટે આયા નાખો 5 કિલો.
બહુ તાજી તાજી. આમાં ભાવેશભાઈ
ગાજરિયા 7 રૂપિયા ભાઈ.
7 રૂપિયાની જોડી મિત્રો. જો
કોથમરી 20 20 કિલો ભાઈ.
20 રૂપિયાની કિલો. જુઓ ભાવેશભાઈની એમાં. જો મિત્રો, વટાણિયા છોરા આજના ભાવ 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો.
એ દૂધીના 15 હાલો ભાઈ.
જો મિત્રો, ફુલેવરના 55થી 60 રૂપિયા ભાવ છે.
એક નંબર ફુલાવર.
એક નંબર ફુલેવર. જો
દૂધી 20 રૂપિયા લખો.
દૂધીના 20 રૂપિયા, દૂધી 20 રૂપિયા.
કાલ ગવાર ઓલા ખાલી દીધું ને 4 જણાના ફોન આવ્યા મારી માથે.
મિત્રો જો 30 રૂપિયાના કિલો મરચા.
બધા માલો વીડિયો.
જો મિત્રો, કૂણા રીંગણા છે, શાક કરવાના. જો એક નંબર રીંગણું છે, 60 રૂપિયાના કિલો. આ 60 રૂપિયાનો કિલો. આ જો ઓળાના રીંગણા, આ બધા ઓળાના છે. આ શાક કરવાના કૂણા કૂણા 60 રૂપિયાના કિલો. આ 60 રૂપિયા, બે 60 60.